જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું ગૌધન હરા સારા સરી રહ્યું છે, આપ નિહાળી રહ્યા છો આપણું ગૌધન. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. બધા હસતા રહો, ખુશમાં રહો. રામ રામ ને સીતારામ. તો પ્રાકૃતિની ગોદમાં આપણું ગૌધન આવી ગયું. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત. ને આપ નિહાળી રહ્યા ભગુડા ધામ ગૌધન ગોકુળ ગીર ગૌશાળા. તો આપણું આરામથી ગૌધન પ્રાકૃતિનું લહાવો લઈ રહ્યું છે. તો આને પ્રાકૃતિ કહેવાય કે આપ મેળે અને વરસાદી માહોલના ઋતુ ચક્રમાં જે ઘાસચારો નીકળે તે ચારો ગ્રહણ કરે અને બારે મહિના નદી કિનારે લહાવો લે, જેથી કરીને પાણી વહેતું હોય ને કાંઠે લીલોતરી ઔષધિઓનું ગ્રહણ કરે તેને પ્રાકૃતિક કહીએ. અને આપ મેળે જે થાય એને પ્રાકૃતિક કહેવામાં આવે. આપણે ઉગાડીએ એને ઓર્ગોનિક કહેવામાં આવે. એમાં બધા પોષક તત્વો પૂરા પાડવા પડે. આમાં કોઈ બાંધછોડ કે કોઈ ખનિજ તત્વનું ગ્રહણ ન કરવું પડે, એને પ્રાકૃતિ. તો આ પંચગવ્ય અને પંચતત્વમાં વિલીન આપણું ગૌધન આપ નિહાળી રહ્યા છો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.